વાંકાનેર એસ ટી ડેપો પાસે એક બસ આજે જે પાંચ કરોડની ભૂગર્ભ ગટર યોજના જે બનાવી જે છે, જે વીસ વીસ ઊંડા જે ખાડા કરીને જે ભૂગર્ભ બનાવી છે, એના જે ખાલી પોચાણવાળા તમારે એમાં ગારો ઓલો નાખ્યો છે ધૂળ, જેના કારણે એ જમીન બેસી ગઈ છે અને જે વરસાદ પડ્યો છે એના કારણે આજે સાંજે ત્યાં બસ આજે સલવાઈ ગઈ છે. વાંકાનેર રાજકોટવાળી બસ ફસાઈ ગઈ છે અને એની અંદરમાં ખાડામાં આખી ખૂંચી ગઈ છે. તો ખરેખર જ્યારે આ ભૂગર્ભ ગટરનું કામ હાલતું હતું ત્યારે ખરેખર એમાં દબાવીને થોડુંક એમાં પેચિંગ કર્યું હોય તો આ બસ ન બેસે. અને આ બેસી જવાનું કારણ આ તમે જોઈ શકો છો કે પાંચ કરોડની જે ભૂગર્ભ ગટર યોજના નાખી છે એમાં જે બરાબર જે કામ નથી થયું, એ ન કામ બરાબર થવાના કારણે આજે બસ આમાં બેસી ગઈ છે. અને આવા જો હજી પેચિંગ નહીં કરવામાં આવે તો આવી ઘણી બધી બેસ બસો કે અન્ય ફોર વ્હીલર કે ટુ વ્હીલર બેસી જવાના હજી પણ ચાન્સીસ છે. માટે નગરપાલિકા જાગી અને આને રિપેર.